હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાની. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી આજ તો હે ને બહુ જાજા સમય પછી હું આવી અમારી વાડીએ કે કે ખડ વાટવા આવતા હોય પણ મરસીના ખેતરમાં આવ્યા નહોતા. તો પછી હે ને મને પાછી હેઠેથી હે ને નીકળતા જરાક બીક લાગી, કારણ કે એના અગોસેટ થઈ ગઈ હતી વધારે. એટલે પછી હું થોડીક આગળ આવતી રહી અને આગળ આવીને જોયું તો અહીંયા કારેલાનો વેલો હતો અને એમાં બે ત્રણ કારેલા દેખાતા હતા. તો મેં જોયા તો હજે તો ઝીણકા ઝીણકા હતા. તો હું કે મોટા થાય ને પછી હું કાં તોડેલી, હું કાં ભલે અટાણે રહ્યા. ને પછી એ હું કાં હું વિચાર કરાવું કે આથી હું ઠેકે જાય, કારણ કે વાંથી તો મને બીક લાગી હતી સારી એવી. પછી આથી હું નીકળી આવ્યો અને આવે ગયા આપણે મરચીના ખેતરમાં, કારણ કે હમણાં બહુ ઝાઝા દિવસથી અમારા બધા વ્યુઅર્સની બહુ ફરમાઈશ હતી કે ભાઈ તમારી મરચી કેવી છે, સારી છે, બગડે ગઈ, કાં હાલત છે, કાં કન્ડિશનમાં છે, એવું બધું બધાને જાણવાની ઈચ્છા હતી. કારણ કે બહુ ઝાઝા સમયથી મરચીનો વિડીયો આપણે અપલોડ નહોતો કીધો. એટલે આ છે ને ફાઇનલી અમે આવે ગયા આપણા મરચીના ખેતરમાં અને તમે બધા જોવે હગો કે મરચીની કામ હાલત છે. અને હું પણ જોવા, કારણ કે હું પણ બહુ ઝાઝા સમયથી આવી નહોતી, કારણ કે વરસાદ થયો નહીં પછી ખાલી ખડ વાઢવા આવવાનું હોય તો ખડ વાટે નથી ને નથી વ્યા જતા, મરચીમાં આવતા નહીં. તો આજ આવે ને ઘૂમરો માર્યો તો આ બધી મરચી જો લીલી સમજીવી દેખાય, ખાલી દેખાવમાં લાગે હો ભાઈ, બાકી એવું કંઈ હે નહીં. આખી મરચીનો સત્યનાશ થઈ ગયો. ખાલી લીલા લીલા પાંદડા હે અને લાલ લાલ મરચાં હે. લીલું મરચું તો કાંઈ જોવા જ નથી જડતો અને આ લીલું લીલું ખડ હે. જો હું મરચાં દેખાડા તમને બધાને કીવા હે ને એકદમ ઓલા લાલ લાલ મસ્તીના હે ને, ઓલા તાળિયા આવે ને આપણે એની તમે બધા જે કહેતા હોય અમારે આ કોરો તાળિયા કહે, ઓલી ખારેક કહેવાય. હાલો તમારે બધાની ભાષામાં બધા કોઈ સિટીમાં રહેતા હોય તો ખારેક, લાલ ખારેક આવે ને એવા હે મરચાં. બાકી એકદમ લાલ ચટણી હે, એકદમ મસ્તીની થાય. તો અટાણી એવા મરચાં હે. બાકી લીલું મરચું જોવા નથી જડતું. પછી હું તો અમારા ચાળિયા દેવ તો મેં જરાક એની પણ મુલાકાત લઈ લીધી. બહુ જાજો સમય રક્ષા કીધી આપણી વાડીને, કારણ કે જ્યારે મરચી સારી ઉતી ત્યારે એ બિસાડા રક્ષા કરે ને, પછી મરચી બગડે તો કંઈ ઊભી તો ન રાખે ભાઈ તું ઊભી રહે ઊભી રહે, એવું બધું હતું. અને હું થોડી થોડી હાલતી જતી હતી અને જોતી જતી હતી, કારણ કે બહુ જાજા સમયથી મેં નિરીક્ષણ કીધું નહોતું. તો હું એકાદું લીલું મરચું દેખાઈ જાય તો મળી થાય કે નાના ભાઈ હજે કંઈ ખે વાંધો નેતા આવે. પણ બહુ જાજુ જાજુ ગોતતા ગોતતા ફાઇનલ એક મરચું દેખાણું. દેખાણું હો ભાઈ, એકતા દેખાણું, બે દેખાણા. ઘણા લ્યો ધક્કો સફળ થયો કે ભાઈ લાલ જ નથી, લીલા પણ હે બે મરચાં, આખા આખા બે હે હો, જાજા નહીં ખાલી બે જ છે. પછી પાછો મણી જડેગો આ ભાંગરો, અમારે ગુજરાતીમાં ભાંગરો કહેવાય, પછી હિન્દીમાં બોલે ને તો વો ભૃંગરાજ કા તેલ આતા હે ને, વો ભૃંગરાજ છે. અમારી વાડી બહુ સારો એવો થાય, કોઈની જોતો હોય તો લઈ જાયજો. પછી આ હે ખડ, ખડ સારું એવું થયું, પણ અહીં તો એટલો બધો નેદ નેદ મરચી સારી હતી તાર નેદ સારો એવો હતો, પણ હે ઓછો પડે ગો. પાછી વળે તાંજરાની ભાજી આવે ગઈ જો, એ પણ એક જ છોડવો હે. પેલા બહુ હતી અમારા સાહેબની બહુ ભાવે, પણ હવે એટલી બધી સારી નથી. પણ હું તો આજે ભૃંગરાજની હાથમાં લઈને ફર્યા, મારે કામ કરવું હોય તો મને નથી ખબર એનું. પછી વરે જોતી ત્યાં હેઠે એવી ખડને સારું એવું લીલકાઈ ગયું તે હું કે મરચીમાં તો એવું કંઈ કામ નથી કરવાનું થતું.
પીહુની ખડ નાખવા થાહે. તો આકોર જોતી જોતી આવી તો અહીંયા તો વરે હાવ સાફ થઈ ગયું. હું તો પાછી એવી રીતના અરખાતી જાતી જાણે મરસીએ તમને કે કરોડોનો નફો કરાવ્યો હોય, પણ એવું કંઈ હે નહીં ભાઈ. તમે બધા જોવે હગો કે હાવ સાફ, હાવ હાવ તબેલો સાફ. અડધું ખેતર તો જો દેખાય ને અહીંયા ખાલી હેઠા મેરી એટલા હે લીલા લીલા ઝાડવા, બાકી આ બધું હે એ ખડ હે. એટલે આને સુધારવામાં જ બહુ વાર લાગે. ને પછી પાછું જો આપણે આ બધું આ ફિટિંગ ફાટિંગ કીધું તું, આ વાયરું ને ગરેડિયું ને સકડિયું ને સૈકલા ને થાંભલિયું ને એ બધું પણ ભેરો કરવાનો સમય આવે ગયો, પણ અટાણે તો નથી કરવી. ગરેડિયું ને બધું કાઢવાનું થાહે. પણ અટાણે તો એક તો સવારમાં હમણાં તડકા હારા આવ્યા પડે, વરસાદ વરસે ગયો ને તી. ને આ બધામાં જો સારો એવો વરસાદ થઈ ગયો તે વાવણિયું થઈ ગયું માંડવીનું. જોવે હગો કેવી મસ્તીના ખેતર એકદમ થઈ ગયા, પણ હજે માંડવી ઉગીને હમણાં વવાય વાવે લીધી હજે તા. ને અહીંયા જો મારે હેઠામાં ખડે મસ્તીને લીલકાઈ ગયું. ને હું તમારે પાછી ઉપેનવા સાહેબને દેખાડાવું કે લેવા ખેતર વેસી ખાટલો પડ્યો. તો સાહેબ કે ત્યાં ખાટલો તો પીડ્યો જોઈને તને ખબર કાં હોય કે આમાં રાતી કે તારા હગાઈ કે આવે કે ઓલા ભૂંડડા કહે ને સુવર દાંતરડા વાળા કે આવે ને ખોદાઈ જાય કે માંડવીનો લઈ સાહી સાહી કે તમે વાવી હોય કાઢી જાય પાછા રાતી આવે તે કે એટલે રાખવો જ પડે ખાટલો નહીં કે હુવાય આવવું પડે કે. પછી જો મારા પગમાં આવે વાયરથી સાઈડમાં રાખી દીધો કે કે ભેરા કરવાના થાય, પણ પહેલાં હે ને હું જોતી હતી કે આ હેઠામાં ખડ સારું એવું થઈ ગયું ને પાછા જો ઓળા લાગી ગયા ને એટલે પીરોય પડે ને બળે ગયો. એટલે પહેલાં એ ખડ વાઢેલી હોય એટલે પછી બધી ગરેડી ને વાયરને એકદમ ચોખ્ખા થઈ જાય તો પછી એને ભેરા કરવા હેલા લાગે. એવું બધું હતું ને એ બધું હેઠાને ચોખ્ખા થઈ જાય, થાંભલી ભેર્યું કરી લઈએ, ગરેડિયું ને વાયરને બધું ભેરું કરી લઈએ એટલે ખેતર થઈ જાય નીકળ્યું આખું. હું તો જો મરસીયું ભાંગતી જાય પાછું એ પછી હે રોટાવેટર મારવાનું જ રહી ડાયરેક્ટ, તો મરસી આખી હે એમાં ભૂહાઈ જાય. પછી પાછા વળે આ ભીંડાને છોડવા આવતા ભીંડા જોવા આવે કે ભાઈ કંઈ ભીંડા થયા હોય તો. પણ અફસોસ કે ભાઈ વરહ આખામાં મીન્સ કે વરહ આખામાં એટલે મરસીને મોહેમ વાવી તેદુના ભીંડા વાવ્યા હતા, પણ ભીંડાનું કદાચ ને એકાદું શાક થયું હોય તો થયું હોય, એક હિંગ જડી પણ એ પણ પાકલ છે એટલે રાખી દીધી કે ભાઈ બિયારણમાં કાંઈ આવી છે પાછી પરવા. તે ભીંડામાં એવું રોગ હતું આજ વખતે બકાલે બધા એવો જ દગો દીધો, જો આ પાકી ગઈ હિંગ, એ કંઈ બકાલું ન થયું. ભીંડા જોવા લીધા ને પછી પાછી આગળ છે ને રીંગણી અમે વાવી હતી. તો હાલો જો ન્યાય જોઈએ, કારણ કે રીંગણી હે અમે બારે માસ રીંગણીનું બી વાવે ને રોપ કરે ને પાછો ન્યા સોંપતા રીંગણી સાઈડમાં કે ભાઈ આપણી ખાવા થાય રીંગણા. પણ એ પણ રીંગણી તમે જોવે હગો આ ઘણી બધાય કે ભાઈ રીંગણી મસ્તીની એકદમ મોટી મોટી સારી એવી થઈ ગઈ, ફૂલય ઉઘડે પણ એમાં રીંગણું જ નથી આવતું, ખબર નહીં ફૂલ ફૂલ થાય ને પાછા ખરી જાય ફૂલડા ને ફૂલડા, રીંગણું થતું જ નથી. બીજી તો આવી થઈ ગઈ. પછી આમાં વરે પાછું ડોકા મળું આવે, ગુણા બધાને મોં મળાઈ ગયા, જો એઠી પડે ગઈ એ રિહાઈ ગઈ હતી કે અમારી તો ડોકી મળાવ નાખી તમે, એ કે હું કે ભલી જવા દો વાંધો નહીં કંઈ. પછી એક આમાં વરે પાછું જોતી હતી તો એમાં વરે ધીરે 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 ફેરવ્યો ને હાથ તો એક રીંગણું દેખાણું. હું કે સારું લે એક તો દેખાણું, પછી એક બહુ ઝીણકું કંઈક દેખાણું હતું, કંઈ એમાં થાય નહોતું. એવી મોટું થાય તો તને ઢોર આવી હતી ખાઈ જાહે. પાછા જો આખો સાઈડમાં બે ત્રણ દેખાતા હતા.
ને અહીંયા એક વૈસી નીકળ્યું હતું, પછી વેઢાવાળું હતું અને પાકેલું હતું, તો એને પર રાખી દીધું કે ભાઈ જે થવું હોય એનું થાય. બાકી જો અહીંયા વાયર દેખાય ભેરો કરવાનો હે, હેઠો લીલો ચમ થઈ ગયો તો એ વાઢવાનો હે. પછી અહીંયા ઉતા ગવાર, એડા, એડાની જ્યાં જરૂર હતી ત્યારે વૈધાની હેવ મસ્તીના મોટા મોટા કડી કડી થઈ ગયા, પણ હેવતા એને કાતરવા જો રોટાવેટરમાં એટલે વહીમાં લાખીએ. અને આવું તા ગવાર ભાઈ, પણ એમાં ગવાર ભાઈમાં પણ કયા જ વખતે બહુ કાઢી લીધા જેવું હતું નહીં. એક ગવારની હિંગ હતી નહીં ને પાસે રીંગણી હતી, એમાંય પણ કંઈ હતું નહીં, ખાલી એની રોગી ઊભી રાખી ખેતરમાં એવું બધું હે. ભાઈ આવું બધું હે ખેતરમાં, પણ કંઈ થયું નહોતું. પછી અમે એનાથી મરસીથી ઘૂમરો મારે ને આવે ગાય ખડી, કારણ કે મોટર ચાલુ કરવાની હતી. હમણાં તો ખડમાંય ઓળા લાગે એટલે બહુ સારું એવું વધતું બધતું હે નહીં કંઈ, પણ પાણી તો પીવરાવવું પડે. બાકી જો આપણા સિમેન્ટના થાંભલા અને કાંટાવાળો વાયર ને એવો મસ્ત અડીખમ એકદમ ઊભા. ને આ હેઠોય પણ હમણાં સારો એવો થઈ ગયો તો એને પણ વાઢવાનો હે. અને હું તો પછી માં મોટર ચાલુ કીધી હતી તો ત્યાં એરવલીએ ઊભે ને હાથ પગ ધોતી હતી અને પાણી પીતી હતી, કે અહીંયા પાણી પીવાની મજા જ કંઈક અલગ હે, આ ખોબે ખોબે પાણી પીએ ને બહુ મજા આવે. બસ આવું બધું હતું અમારી વાડીનો નજારો. અને બધા એની ફરમાઈશ હતી કે ભાઈ મરસી તો આપણે મરસીનો હાલ હવાલ આવો હે, એવું કંઈ એમાં બહુ કાઢી લીધા જેવું હે નહીં, ખાલી ખેડવાની હે, રોટાવેટર મારવાનું હે મરસીમાં. એ બધું થઈ ગયું, પાણી પીએ લીધું. આમાં જો ખડમાં પાણી વારે દીધું. હવે મરસીનો હિસાબ કિતાબ એક દી નવરા થાય ને એટલે એ પણ દેખાડીએ કે ભાઈ કેટલું હતું ને કાં વધ્યું. પછી જો અમારી પાસે આ વાવણી થઈ જાય ને એટલે આમાં હે ને એટલી બધી સેફટી કરવી પડે, સિમેન્ટના થાંભલા ખોડવા પડે અને થાંભલા ખોડે ને પછી જો આમાં ઝાર નાખવી પડે. આવું બધું જો ન કરીએ તો ભૂંડ અને સુવર ને આવે અને ખેતરની રાતમાં તો ખેડે જાય, આખું સાફ કરે જાય. અને ભાઈ એક કહેવાનું એ છે કે ભાઈ આપણી તો અમારે મરચી એટલી બધી હે નહીં, પણ અટાણે મરચીનો છે ને બજાર ભાવ પણ બહુ સારો છે, હજારને પાર બજાર ભાવ છે. એટલે આ કહીએ ને તો આપણું ટાઇટલ હતું ને એ પ્રમાણે કે ભાઈ મરચીનો માર વારંવાર અને બજાર ભાવ હજારને પાર એવું બધું છે. અને જો અટાણે છે ને અમારે ઓળા લાગે એટલે જો આ લીમડા છે એ પણ એકદમ બરેગા, તમે બધા જોવે હગો. અને મારા હાથમાં હે એ લીમડાનું હોટિયું છે, કંઈ દાંડિયા હે નહીં.